નમસ્કાર. ખૂબ આનંદની વાત છે કે ગુજરાતની અંદર તેત્રીસ જિલ્લાઓમાં નવા સત્તર તાલુકાઓની નિયુક્તિ થઈ છે, ત્યારે મારા સરકારનો પણ આભાર માનું છું કે મારા મત વિસ્તારની અંદર માન્ય મુખ્યમંત્રી શ્રી રૂપાણી સાહેબ હતા તે વખતે પણ મેં રજૂઆત કરી હતી. ત્યારબાદ તમામ કાર્યકર્તાઓ વતી મેં માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને પણ રજૂઆત કરી હતી અને એ રજૂઆતને માન આપીને સાઠંબાને નવો તાલુકો નિયુક્ત કર્યો છે અને અરવલ્લી જિલ્લામાં બીજો શામળાજી, અને બંનેનું મુખ્ય મથક શામળાજી અને સાઠંબા છે. ખૂબ આનંદની વાત છે, કારણ કે વિસ્તારના ઘણા બધા લોકો છેવાડાથી ઠેક બાયડ સુધી આવતા અને ખૂબ સમસ્યાઓ સર્જાતી હતી. ક્યાં ખૂણાનો ભાગ અને ત્રીસ ત્રીસ ચાલીસ ચાલીસ કિલોમીટર સુધી આવવું પડતું હતું. એટલે માન્ય સરકાર, માન્ય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ, માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, તમામ સરકારનો હું આભાર માનું છું કે મારા વિસ્તારના વિકાસના અર્થે સાઠંબાને નવો તાલુકો ઘોષિત કરવામાં આવ્યો છે. સાઠંબામાં તાલુકા કચેરી બનશે, મામલતદાર ઓફિસ બનશે, તમામ વસ્તુઓનું નવી રચના થશે અને લોકોને સરળતા કામ કરવા માટે થશે. તે બદલ તમામ સરકારનો આભાર માનું છું. સાથે સાથે સૌથી આનંદની વાત એ છે કે ફાગવેલ નવો તાલુકાની રચના કરવામાં આવી છે. એક અમારા સમાજનું આસ્થાનું કેન્દ્ર એવું ફાગવેલ, અને વર્ષોથી તેની માંગ હતી, વિસ્તારના ધારાસભ્યની પણ માંગ હતી અને રાજેશભાઈ ઝાલાની પણ હતી. સાથે આ સમાજના તમામ લોકોની એવી મનથી ઈચ્છા હતી કે ફાગવેલને નવો તાલુકો ઘોષિત કરવામાં આવે અને તેને પણ નવી મંજૂરી મળી છે. તે બદલ ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકારના તમામ કર્મચારીઓ સાથે મંત્રીમંડળનો હું આભાર માનું છું. ભલે કાપડી વાવ સાથે એનું મુખ્ય મથક બનવાનું હોય, પરંતુ ફાગવેલ નામ આપવાથી જે આનંદ મળ્યો છે તે બદલ તમામ સરકારી આગેવાનો અને સરકારના તમામ અધિકારીઓથી લઈને મંત્રીમંડળ અને માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો ફરીથી હું આભાર માનું છું. ખૂબ ખૂબ આભાર. ભારત માતા કી જય. જય જય ગરવી ગુજરાત.